પ્રસ્તાવના. મહત્વ. રાસાયણિક ખાતરોથી જમીનને થતું નુકસાન અને જીવામૃત કેમ જરૂરી છે તે સમજાવો. જીવામૃત શું છે? તે ખાતર નથી, પણ સૂક્ષ્મજીવોનું કલ્ચર છે. તે જમીનમાં અળસિયા અને મિત્ર બેક્ટેરિયાને સક્રિય કરે છે. 2. જરૂરી સામગ્રી. 200 લીટર જીવામૃત બનાવવા માટે પાણી 200 લીટર, ગાયનું છાણ 10 કિલો, શક્ય હોય તો દેશી ગાયનું, જે તાજું હોય. ગૌમૂત્ર 5થી 10 લીટર, જેટલું જૂનું એટલું સારું. ગોળ 2 કિલો, કાળો અથવા જૂનો ગોળ. કઠોળનો લોટ 2 કિલો, ચણા, મગ કે અડદનો લોટ, તેલ વગરનો. વડલા નીચેની માટી એક મુઠ્ઠી, જ્યાં કેમિકલ ન વપરાયું હોય તેવી જીવંત માટી. 3. બનાવવાની રીત માઇનસ સ્ટેપ બાય સ્ટેપ. સવારે 7 વાગે. સ્ટેપ 1. એક પ્લાસ્ટિકના પીપમાં 200 લીટર પાણી ભરો. સ્ટેપ 2. એક અલગ ડોલમાં છાણ અને ગૌમૂત્રનું મિશ્રણ બનાવીને પીપમાં નાખો. સ્ટેપ 3. ગોળને પાણીમાં ઓગાળીને અને લોટને મિક્સ કરીને પીપમાં ઉમેરો. સ્ટેપ 4. મુઠ્ઠીભર માટી નાખો. સ્ટેપ 5. સૌથી મહત્વનું, આ મિશ્રણને લાકડી વડે ઘડિયાળના કાંટાની દિશામાં ક્લોકવાઇઝ ફેરવો. સ્ટેપ 6. પીપને કંતાન, ગોણીથી ઢાંકી દો અને છાંયડામાં રાખો. 4. પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો. સમયગાળો: ઉનાળામાં 2થી 3 દિવસ અને શિયાળામાં 5થી 7 દિવસમાં તૈયાર થાય છે. વૈજ્ઞાનિક કારણ: ગોળ અને લોટ એ બેક્ટેરિયાનો ખોરાક છે. લાકડી ફેરવવાથી તેમાં ઓક્સિજન મળે છે અને બેક્ટેરિયાની સંખ્યા કરોડોમાં વધી જાય છે. રોજનું કામ: સવાર સાંજ 1થી 2 મિનિટ લાકડી ફેરવવી જરૂરી છે. 5. ઉપયોગ કરવાની રીત. પિયત સાથે, પાણીની નીક સાથે ટીપે ટીપે આપી શકાય. છંટકાવ, સ્પ્રે. ગાળીને 10%ના પ્રમાણમાં 100 લીટર પાણીમાં 10 લીટર જીવામૃત છંટકાવ કરી શકાય. ક્યારે આપવું? દરેક પિયત સાથે અથવા મહિનામાં બે વાર. 6. સાવચેતીઓ અને ફાયદા. 25 0 0 0. સાવચેતી: પીપને સીધા સૂર્યપ્રકાશમાં ન રાખવું. જીવામૃત તૈયાર થયા પછી 7થી 10 દિવસમાં વાપરી નાખવું. ફાયદા: જમીન પોચી બને છે, પાકની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, ઉત્પાદન ખર્ચ શૂન્ય થઈ જાય છે અને ખેતી ઝેરમુક્ત બને છે. 1. જીવામૃત પાછળનું વિજ્ઞાન. લોકો માને છે કે છાણ અને ગૌમૂત્ર ખાતર છે, પણ હકીકતમાં તે બેક્ટેરિયલ કલ્ચર છે. દેશી ગાયનું મહત્વ. દેશી ગાયના 1 ગ્રામ છાણમાં 300થી 500 કરોડ સૂક્ષ્મજીવો હોય છે. ગોળ અને લોટનું કાર્ય. ગોળ બેક્ટેરિયા માટે ગ્લુકોઝ, ઊર્જા પૂરી પાડે છે અને લોટ પ્રોટીન પૂરું પાડે છે. આનાથી બેક્ટેરિયાનું વિભાજન ખૂબ ઝડપથી થાય છે. વડલા નીચેની માટી. વડ કે પીપળા નીચે હજારો વર્ષોથી રાસાયણિક ખાતર નથી વપરાયું હોતું, તેથી ત્યાંની માટીમાં મિત્ર ફૂગ અને બેક્ટેરિયા કુદરતી રીતે જીવંત હોય છે.
2. મિશ્રણ તૈયાર કરવાની પ્રક્રિયા, લાઈવ ડેમો ટિપ્સ. ઘડિયાળની દિશા, ક્લોકવાઇઝ. મિશ્રણને હંમેશા જમણેથી ડાબે ફેરવવું જોઈએ, જેથી તેમાં પોઝિટિવ એનર્જી અને ઓક્સિજનનું પ્રમાણ જળવાય. ગાળવાની રીત: જો છંટકાવ, સ્પ્રે કરવો હોય તો કપડાથી ત્રણ વાર ગાળવું જોઈએ, જેથી પંપની નોઝલ ચોક ન થઈ જાય. 3. ખેતીમાં તેના ચમત્કારિક ફાયદા, બેનિફિટ્સ. અળસિયાનું પુનરાગમન: જીવામૃત જમીનમાં જવાથી અળસિયા જમીનની ઉપર આવે છે, જે જમીનને કુદરતી રીતે ખેડે છે. જમીનનું ટેક્સચર: જમીન પોચી અને ભરભરી બને છે, જેથી મૂળનો વિકાસ સારો થાય છે. પાણીની બચત: જીવામૃત વાપરવાથી જમીનમાં ભેજ સંગ્રહવાની શક્તિ વધે છે. 4. પ્રશ્નોત્તરી.